મોડા છોડવામાં આવ્યા છે. એ આખા ટોટલ પેપરો મારી પાસે છે અને પેપરોના સત્ય પુરાવા સાથે મેં અત્યાર સુધીની ડિબેટો કરેલી છે. અને આગામી સમયમાં પણ જે કોઈ આપણે સરકારમાં રજૂઆત કરવાની છે એમાં ક્યાંય ચૂક ન રહી જાય એ વિષયને આપણે ધ્યાનમાં રાખીશું. હવે હાલનો જે વિષય છે, બે હજાર ચૌદની મેં વાત કરી હતી, એમાં તમામ અભિપ્રાયો આવી ગયા છે અને એમાં city police station, taluka police station, S P, જિલ્લા સેશન જજ મહેન્દ્રભાઈ મસરૂ જે જુનાગઢના ધારાસભ્યશ્રી છે, એમના અવલોકનમાં પણ બહુ સ્પષ્ટ લખ્યું છે અને એમનું અવલોકન આખું સ્પષ્ટ છે કે aniruddhsinh jadeja માટે મારો સારો અભિપ્રાય છે અને એમને સતત સેવા કાર્યોમાં રસ લીધો છે. એટલે aniruddhsinh jadeja આપણી વચ્ચે હોય કે ત્યાં હોય, એમને ક્યારેય સેવામાંથી પાછી પાની કરી નથી, એટલે એમના માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. હવે જે વિવાદ ઉભો કરવામાં આવી રહ્યો છે અત્યારે, એની આપણે વાત કરીએ તો ભારતના બંધારણની કલમ સડસઠ મુજબ ભારતના રાષ્ટ્રપતિને અને બંધારણની કલમ એકસો એકસઠ મુજબ રાજ્યના રાજ્યપાલને કોઈ પણ સજા હતા કેદીની સજા માફ કરવાનો અથવા તો એની સજા ઓછી કરવાનો અધિકાર છે. આ અધિકારની રોયે પચીસ એક બે હજાર સત્તર ના રોજ ગુજરાતના રાજ્યપાલ શ્રી એક પરિપત્ર જેલના આઈજીને મોકલેલો અને એ પરિપત્ર જેલના આઈજીએ, ભાઈ થોડું વધારે થશે વાંધો નથી, ચોખવટ કરું છું હે ને, તો વાંધો નહીં. ચોખવટ એટલા માટે કરવી પડે છે કે અમુક લોકો ગેરસમજ ફેલાવી રહ્યા છે. એટલે જે બે હજાર સત્તર નો પરિપત્ર હતો એ પરિપત્રની અન્વયે એવું હતું કે જે લોકોએ સળંગ બાર વર્ષ સુધી જેલની સજા કાપી હોય એ લોકોની બાકીની સજા માફ કરી અને એમને તાત્કાલિક જેલ મુક્ત કરવા. આ પરિપત્રના અન્વયે આપને જાણકારી ટેકનિકલ આપું તો બસો ને બેતાલીસ કેદીઓને ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જેલોમાંથી મુક્ત કરવામાં આવ્યા છે પચીસ એક બે હજાર સત્તર ના પરિપત્રના અન્વયે. અને જે જેલમાં aniruddhsinh jadeja હતા એ જુનાગઢ જેલમાંથી પણ પાંચ જણને મુક્ત કરવામાં આવ્યા હતા. અહીં જે ભૂલ છે એ ભૂલ જુનાગઢ જેલના અધિક્ષકની છે, બાકી કોઈની ભૂલ નથી. જે તે વખતે જ્યારે પચીસ એક બે હજાર સત્તર ના રોજ જુનાગઢ જિલ્લા જેલના અધિક્ષકે જે પાંચ કેદીઓના નામ ટોટલ આઠ મૂક્યા હતા, એમાં ત્રણના રિજેક્શન આવ્યા હતા. એમાં Aniruddhsinh Jadejaનું નામ એલિજેબલ હોવા છતાં પણ નથી મૂક્યું, એટલે એ એમની ભૂલ છે. અને એ ભૂલ જેલના જે આઈજી હતા એમને સુધારી છે. એટલે આમાં તો તમને એક સાદો દાખલો આપું, આપ સૌ ખેડૂતો હશો, ઘણીવાર એવું બનતું હોય છે આપણું કે ભાઈ આપણા સાત બારની અંદર આપણું નામ તલાટી કે મામલતદાર વ્યવસ્થિત રીતે લખતો નથી, તો આપણે એની રજૂઆત ક્યાં કરીએ છીએ? કલેક્ટરને જઈને કરીએ છીએ.
તો કલેક્ટર એને જો સુધારે તો આપણે એને એપ્રિશિએટ કરીએ અને એને તાળીઓથી વધાવીએ છીએ કે ભાઈ, આ નાના માણસની ભૂલ તમે ઉપર સુધારી લીધી. તો અહીંયા જેલ અધિક્ષકની ભૂલ જે હતી એ આઈજીએ સુધારી, તો એમના વખાણ થવા જોઈએ, એમને એપ્રિશિએટ કરવા જોઈએ. એની જગ્યાએ આ લોકો એમની ઉપર માછલા દોરી રહ્યા છે. એટલે વિષય એવો છે કે જેલ અધિક્ષકની જે ભૂલ હતી એ ભૂલ શિસ્તે સુધારી છે. બીજું આપને કહું કે આ જ વિષયની અંદર બે હજાર ને ઓગણીસમાં પણ એક પિટિશન દાખલ થઈ હતી અને બે હજાર પચીસમાં, બે હજાર ને ઓગણીસમાં જયારે પિટિશન દાખલ થઈ ત્યારે જેલના આઈજી તરીકે મલેક સાહેબ હતા. આ મલેક સાહેબે પણ જે આખી પ્રોસિજર થઈ છે ઓગણત્રીસ એક બે હજાર અઢારે અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવાની, એ બાબતને પણ સોગંદપૂર્વક કોર્ટમાં જણાવી છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. પછી બે હજાર ને પચીસમાં જે આઈજી ચૌહાણ સાહેબે સોગંદનામું કર્યું છે એમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે આમાં કોઈ ભૂલ થઈ નથી. એટલે સરકાર તરફથી કોઈ જગ્યાએ ક્યાંય કાચું કપાણું નથી. એથી આગળ વધીને આપને કહું કે જે ઓગણત્રીસ એક બે હજાર અઢાર ના રોજ અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા શક્તિસિંહ દ્વારા જે
મલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સ પર મને ભરોસો છે કે ત્યાં મને મળશે ખરી કિંમતે ખરું સોનું. મલાબાર એક રિસ્પોન્સ.
સત્તરનો પરિપત્ર છે, એ પરિપત્ર અન્વયે મારા પિતાજીની જે સજા માફીનો હક હતો એ નથી મળ્યો, તે બાબતે આગળની કાર્યવાહી કરવી. તો એ બાબતે એક જ દિવસમાં નિર્ણય લેવામાં આવ્યો. તો એ બાબતે આપણે એ અધિકારીને એપ્રિશિએટ કરવા જોઈએ, નહીં કે એમની ટીકા કરવી જોઈએ. એ પછી એમને જેલ અધિક્ષક જુનાગઢની જે ભૂલ હતી એ સુધારી છે. એથી એ વધીને આગળ કહું આપને કે પચીસ એક બે હજાર સત્તર ના પરિપત્ર પછી બસો ને બેતાલીસ કેદીઓને જે છોડ્યા, એ પછી પણ આપણી અનિરુદ્ધસિંહ જાડેજાની જે અરજી હતી એવી સાત અરજીઓ બીજી આઈજી ને મળેલી કે ભાઈ, અમારા સ્વજન આ બાબતે એલિજિબલ હતા, છતાં પણ એમને છોડવામાં નથી આવ્યા. અને આપની જાણકારીમાં લઉં કે એ પછી પણ જ્યારે અનિરુદ્ધસિંહ જાડેજાને છોડવામાં આવ્યા ત્યારે એમની સાથે બીજા છ જણને આ જ રીતે છોડવામાં આવ્યા છે. પરંતુ એ છ જણ થોડા નાના માણસો હતા એટલે એ બાબતે કોઈ વિવાદ થયો નહીં. પણ આપણા બાપુ આટલા મોટા છે અને એમની સુવાસ આખા ગુજરાતમાં ફેલાયેલી છે, એટલે ક્યાંક નાનો મોટો ઉહાપો થયો છે. પણ તમે ચિંતા ના કરશો, મેં તમામ પ્રકારનો અભ્યાસ કરી લીધો છે. આપણો કેસ એકદમ સ્ટ્રોંગ છે અને આપણે ટૂંક સમયમાં બાપુ આપણી સાથે હશે એની હું આપના હનુમાનજીની સાક્ષીએ વચન આપું. બીજું તમને કહું કે એક ટેકનિકલ વિષય બીજો છે કે માનો કે આઈજીએ ભૂલ કરી હોય તો એને સુધારવા માટે હાયર ઓથોરિટી પણ હોય છે. એ હાયર ઓથોરિટી એટલે ગૃહ સચિવ. જેલ અધિક્ષકની ભૂલ હતી એ આઈજીએ સુધારી, તો આઈજી અગર ભૂલ કરી હોય તો એ ગૃહ સચિવ સુધારી શકે છે, પણ આઈજીએ કોઈ ભૂલ કરેલી નથી, કેમ કે સાત વર્ષ છે. એટલે ટેકનિકલની રીતે, પુરાવાની રીતે આપણે તદ્દન તદ્દન સ્ટ્રોંગ છીએ અને આગામી સમયમાં આ બાબતે સાર્વજનિક રૂપે અને તમામ જો આગળ વધવું પડશે તો જે જે આપણા કલેક્ટરશ્રીઓ છે એમના સુધી પણ આપણે આવેદનપત્ર આપીશું. પણ સર્વપ્રથમ આખી એક ટેકનિકલ અરજી તૈયાર કરી અને ગુજરાત સરકાર સમક્ષ મૂકવામાં આવશે. અને જે લોકોએ સુપ્રીમ કોર્ટે પણ એ કીધું છે ભાઈ કે બે મહિનાની અંદર જે કોઈ કમિટીનો હોય એ નિર્ણય લઈ શકો છો. આપણે ઓલરેડી કમિટી બની ચૂકી છે, છતાં પણ બધું સરકારના હાથમાં છે અને સરકાર આપણી સાથે છે. સાથે એટલે આપણે સાચા છીએ એટલે કેમ કે બાર વર્ષે ને ચૌદ વર્ષે હજારો લોકો જેલમાંથી મુક્ત થયા છે અને બાપુએ તો અઢાર વર્ષ ને પાંચ મહિના જેલમાં ગુજાર્યા છે, તો એમના ઉપર તો પાંચ વર્ષ લેટ છોડ્યા ભાઈ. આપણને તો પાંચ વર્ષ પહેલા છોડવાના હતા, પણ જે થયું હવે કુદરતની જે ઈચ્છા, આપણે કોઈનો વિરોધ કર્યા વગર, કોઈ પક્ષાપક્ષી કર્યા વગર, કોઈ સમાજનો કે કોઈ વ્યક્તિનો વિરોધ કર્યા વગર આમાં ટેકનિકલ રીતે આગળ વધીશું અને એમાં આપ સૌ તન મન ને ધનથી સહયોગ આપશો એવી અપેક્ષા સાથે ફરીથી એકવાર નારો બોલાવું છું. We support, we support, we support. મને અહીં બોલાવ્યો અને મને બોલવાની તક આપી અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.